નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બે જુદી રાશિઓ વિશે, કર્ક અને સિંહ. નવેમ્બર મહિનો 2025 છે, ઋતુ બદલાઈ ગઈ છે અને હવા પણ થોડો તાજગી લઈને આવી છે. નક્કી કરો છો કે આ મહિનામાં શું એવું કરવું જેનાથી જીવનમાં રીત, સુખ અને ધનની પ્રાપ્તિ થાય. આવતો મહિનો દરેક માટે ખાસ રહેવાનો છે, પણ ખાસ વાત તો એ છે કે કર્ક અને સિંહ બંને રાશિ માટે ખાસ સંકેતો તૈયાર છે. ચાલો, જેમ જેમ વાત આગળ વધી છે એમ એમ આ બંને રાશિ વિશે વિગતે અને તાજેતરના ભવિષ્ય વિશે જાણીએ. કર્ક રાશિવાળા માટે 20 નવેમ્બર 1925નું ભવિષ્ય સામાન્ય રીતે મિશ્રણ, ક્યારેક એવરેજ કરતા ઓછું પરિણામ આપી શકે છે. સૂર્યનો ગોચર 1-6 નવેમ્બર સુધી નીચાભી પ્લેસમેન્ટમાં તમારા ચોથા ભાવમાં રહેશે અને કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિનામાં પાંચમા ભાવમાં ફરતો જોવા મળે છે. કાર્યક્ષેત્રની વાત કરીએ તો મોટી સમસ્યા નહીં આવે, પણ બહુ મોટો સપોર્ટ પણ દેખાયો નહીં. પારિવારિક મામલો જોઈશું તો ક્યારેક સારું, ક્યારેક નબળું એવી સ્થિતિ જોવાય. શિક્ષણને લઈને પ્રતિભાશર્ય કરતા હાયમાં પરિણામ આવી શકે છે. પાણીચા સ્વામી મંગળ પાંચમા ભાવમાં તમને પગાર, હિત, પ્રેમ આ બધું ભેગું મળી શકે છે. આર્થિક મામલો વિજેતો લાભનું સ્વામી શુક્ર કોર્સ ઓફ મહિનામાં દિવસ અનુકૂળ રહેવાનો છે. આરોગ્ય થોડું સામાન્ય, થાળી મિશ્રણ વસ્તુ આવે. ઉપાય પણ છે એ પ્રતિકાલ નીમના ઝાડ પર નિયમિત રીતે પાણી ચડાવવું, જીવનમાં સરળતા આવી શકે છે. અને હું એવી વાતો પણ લાવી છું તમને જે થોડા અનોખા ઉપાયનારા છે, જે તમે આ મહિને અજમાવી શકો છો. શુક્ર અને મંગળ બનાવવામાં એ ચિંતાને દૂર કરવા, નવા તકો શોધવા, ઘર અને બિઝનેસની સ્થિતિ મજબૂત કરવામાં માર્ગ દેખાડે છે. મિત્રો, ઈચ્છા હોય કે ને ઈચ્છા પૂરી થાય, દરેક વ્યક્તિ આનંદ, પ્રગતિ અને ધનની આશ રાખે છે, પરંતુ ઘણીવાર તકલીફ, મનનો ડર, સમસ્યા, મગજ ગુમાવવું આ બધું આવતા થાય છે. હું તમને 5 એવા કામ જણાવું કે જે સેમાં સીધા લાભ મળે અને તમારી સંપત્તિ વધે એ ઉપાય છે. દર ગુરુવારે વહેતા પાણીમાં 2 હળદરના ગાંઠિયા વહાવો, તુલસીની નીચે ઘીનો દીપક પ્રગટાવો, બુધવારે ગણેશજીના દર્શન કરો, દર શનિવારે ગરીબોને સિક્કાનું દાન કરો, ચાંદીએ એક ચોકર ટુકડો તમારી પાસે રાખો.
આપણે હવે વાત કરીએ સિંહ રાશિની. આ મહિનો 2025માં મિશ્રણ પરિણામો સાથે આવે છે. ક્યારેક પરિણામ ઓછું, ક્યારેક સામાન્ય. સૂર્યનો ગોચર ત્રીજા ભાવમાં 1-6 નવેમ્બર સુધી રહેશે. કારકિર્દીનો સ્વામી શુક્ર ગ્રહ મહિનામાં જૂથમાં તથા ઘરમાં સારો અનુભવ કરાવી શકે છે. એકાશ વાગે લિનક, મંગળ અને શનિ ને ટેકા મળે. કાર્યક્ષેત્રો, શિક્ષણ, મહાનતા, આ બધું જ્યાં સુધી શુક્ર પ્રભાવી રહેશે ત્યાં સુધી યોગ્ય રહેશે. આપણા પાંચમા ભાવનો સ્વામી ગુરુ ઉચ્ચ અવસ્થામાં આ મહિના માટે લાંબા ગાળા માટે કે લવ રિલેશન શુભ અને પ્રગતિશીલ પરિણામો સાથે આવે છે. લાભ મતલબ ધન, ઇન્કમ. બુધ નવેમ્બર માસ માટે સામાન્ય પણ લાભદાયી. આરોગ્ય થોડી દુર્બળ અસર, પરંતુ મિશ્રિત. સિંહ માટે પણ ખાસ 5 કામ છે જે યાદ રાખો. ચાંદીનો એક ચોકર ટુકડો તમારી સાથે રાખો. ઘરમાં કુબેર દેવની પૂજા કરો. દર શનિવારે અનાજ અને ઘાસચારો ગરીબ હેવટાળા પશુઓને આપો. દિવાલના ખૂણામાં લીલા હોડાનો ઉપાય લો. ઘરની મુખ્ય દ્વાર પર આંબાના પાંદડાનું તોરણ લગાવો. મિત્રો, આ મહિનો નવેમ્બર જ્યારે આવી રહ્યો છે તેમાં કર્કને સિંહ બંને માટે સ્થિતિ સામાન્ય, પરંતુ ઉપાય અને ઉત્સાહ સાથે તમે સફળતાના દરવાજા ખોલી શકો છો. દરેક વ્યક્તિને જીવનમાં અઢળક ધન, સુખ, પ્રગતિ, ઊંચાઈ અને સમૃદ્ધિ જોઈએ છે. જેવા તેવા સંકેતો ગ્રહો આપે છે, પરંતુ આધ્યાત્મિક રીતે ઉપાય અને મનની શાંતિ પણ જરૂરી છે. ખરાબ દિવસ પછી સારા દિવસ આવે. આમ છતાં મહિને શરૂ કરવામાં વિચાર, યોગ અને પુરુષાર્થ જરૂર કામ આવે છે. જો તમારે આકસ્મિક ધનલાભ મેળવવો હોય તો ગુરુવારના દિવસે વહેતા પાણીમાં હળદરના 2 ગાંઠિયા વહાવો. આ સાથે લીલા છોડ ક્યારે ન તોડો. સાંજના સમયે તુલસી નીચે ઘીનો દીપક પ્રગટાવો. રવિવારે પર્વત નિવેદન કરો નહીં. ઘરની અંદર તથા બહાર ફૂલોના છોડ વાવો અને ઘરના મુખ્ય દ્વાર પર આંબાના પાંદડાનું તોરણ લગાવો. દર અઠવાડિયે તે બદલી નાખો. જે બુટચંપલનો ઉપયોગ કરતા નથી તેને ઘરમાં ન રાખો. ચંદનના ધૂપથી આત્મિક અને આધ્યાત્મિક ધનની પ્રાપ્તિ થાય છે. ઘરની મહિલાઓનું માન રાખો. દર મંગળવારે હનુમાન ચાલીસાના પાઠ કરો. આમના ઉપાયો સાથે નવેમ્બર મહિનો અઢળક ધનની તક આપતો થઈ શકે છે.
લક્ષ્મી અને કુબેર દેવીની કૃપા મેળવવા તથા રોજે રોશન ઘરનો સુખ અને વિસ્તૃત ધન માટે કુબેર દેવના 108 નામાનો જાપ કરો, નિયમિત ઘટસ્ફોટ, કમળ અને ચોખા વડે પૂજા કરો, આભાર વ્યક્ત કરો અને મંદિર થતા ક્યાંસકામાં આપના મનથી સેવા દાન કરો. વિશ્વાસ છે કે આવી રીતે કર્યોથી એ નહીં માત્ર નવેમ્બર પણ વર્ષે લાંબા સમય સુધી શાંતિ, ટીકાઉ ધન અને ખુશી આવી રહે. ઓર મહિને કેમ ઘરમાં યોજના સ્તરે સુખ અને પ્રગતિ રહે તરીકે પ્રભુ શુભ મંજીર કેવી રીતે આપના ઘરની ચાંપ લઈ શકે અને શુભ ગ્રહોના અમૃતથી સંતુલિત કરવામાં આવે. મિત્રો, આ બંને રાશિના જાતકો માટે ખાસ નિવેદન છે કે નવેમ્બર મહિનામાં ભય કે સંકટ આવે તો પણ ધૈર્ય, ઉપાય, મનન અને મહેનત સાથે સમૃદ્ધિના દરવાજા ખુલી જશે. જે પગલાં, ઉપાય શરૂ કર્યા તે જીવનના દરેક વડે ઘરમાં સુખ અને ધનનું પઢાયું લઈ આવે છે. ઉદ્યમી બને, રોજે ઉપાયો અજમાવો અને જીવનમાં નવેમ્બર મહિનો ખૂબ ધન, પ્રગતિ, સુખ, નવા તકો અને નવી આશાઓ સાથે પસાર કરો. નવનામાં જે લક્ષ્મીજીના આશીર્વાદ ઘર, વેપાર, કાર્યસ્થળ અને મહેનતના રસ્તે ચાલુ રહે. કુબેર દેવના પૂજન, ઘરમાં શેરયંત્ર, મંદિર પૂજા, વીરતા અને સમૃદ્ધિ રહે. કર્ક અને સિંહ આ બંને રાશિના જાતકો નવીન માર્ગદર્શન અને ડીપ નોલેજ જોડે ધન પ્રાપ્તિ, જન, કર્મ, હિત, મહેનત અને ધન્યતા માટે આ મહિનો ખાસ રહેશે. નમસ્કાર. આવી માહિતી લગાવતી રહે યુટ્યુબ પર અને રીલ્સ માટે ખચલત વગર ઉપયોગ કરો. જો તમે ચમકાવ્યા ની સંકોચ ટિપ્પણી કરો. બીજી રાશિઓ માટે તમે જોવા માંગતા હો તો શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને નવીન ઉપાય તેનું અમલ કરો. દરેક મહિને તમારી પ્રગતિ, સભ્યતા અને સંતુલન માટે પ્રાર્થના સાથે આપને વિદાય. આભાર.